નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા દસ બાર ડિપ્લોમા કરેલા વિદ્યાર્થીઓનું ભવ્યથી ભવ્ય સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બહાર ગામથી પધારેલા મહેમાનોનું જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ પ્રગતિ અને આગળ વધી સમાજનું ગૌરવ વધારવા આહવાન કરવામાં આવ્યું હતું. આ તકે સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું તે વિશે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પ્રોત્સાહન આપતા સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજમાં શિક્ષણ સાથે પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓને તુર્કી સમાજના પ્રમુખ આગેવાનો તેમજ દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત રહેલા તમામ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહમાં નગરપાલિકા સદસ્યો, પત્રકારો, મોટી સંખ્યામાં સમાજના બહેનો, ભાઈઓ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે, આગળ વધે અને તુર્કી સમાજનું ગૌરવ અને સમાજના ઉપયોગી બને અને સમાજના ઉપયોગી બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આપનું નામ?
એડવોકેટ રાજુભાઈ જોખિયા, રાજુલાવાળા. જાફરાબાદ સુન્ની તુર્કી સમાજ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ આ બીજો રાખવામાં આવેલો બીજા વર્ષમાં, અને તેમાં ભાવનગર, રાજુલા, મહુવા, નવાબંદર વગેરેના મહેમાનો પધારેલા. આ જે કાર્યક્રમ છે તેમાં ધોરણ દસ તથા બાર તથા ડિપ્લોમા તથા મેડિકલમાં જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે તેઓનું સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પ્રોત્સાહન મળે અને સમાજ દ્વારા જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય તે પૂરી પાડવા અને વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેમાં સમસ્ત તુર્કી સમાજે ખૂબ સાથ અને સહકાર આપેલો, તેમજ તેમના દાતાઓ તેમજ સમાજના આગેવાનો તેમજ પૂરા સમાજે સાથ અને સહકાર આપેલો અને ભવ્ય કાર્યક્રમ કરેલો.
કરીમ નરપાલી, ગોવાવાળા. સુન્ની તુર્કી મુસ્લિમ જમાત તરફથી જે જાફરાબાદની અંદર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો, દસમા, બારમા ધોરણમાં તથા ડિગ્રીની અંદર ટોટલ વિદ્યાર્થીઓ ઓગણચાલીસ વિદ્યાર્થીઓ હતા, એનું સન્માન કરવામાં આવ્યું. એની અંદર ભાવનગરથી, વેરાવળથી, નવાબંદરથી, રાજુલાથી, અમરેલીથી મહેમાનો પધારેલ અને બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરેલ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
આલિમ અને આલિમાઓ.